ગિફ્ટ, ચલો ચલો ભાઈ ચલો, ગિફ્ટ, સાયકલ, સ્કૂટર, સાયકલ. એ લે ઊભા થા કે ગરાકી ટાઈમે ઊભા ઊભા થા, ખબર નહીં પડતી.
કાલના ગ્રાહકને કંટાળો આવે લ્યા.
ગરાકી હોય ધંધા પર ઊંઘે તો ગરાકી ચોથી આવે પછી. ચલો ચલો ભાઈઓ બહેનો, સ્કૂટર, સાયકલ, ગિફ્ટ. તવી મુલાયમ રોટલી બનશે, એકદમ મુલાયમ, તેલ વગર મુલાયમ રોટલી બનશે ભાઈ. નાના છોકરા માટે ચકેડી તવી. બોલો, બહેનો માટે મળશે તવી મળશે, સાયકલ મળશે, છોકરા માટે ચકેડી મળશે. ચાલો ચાલો ચાલો.
હા તો બજાર તો કા આ
હે
હા,
પેલી સાયકલો દેખો છે, લેવી છે તમારે છોકરાઓ લે ઘેર?
એટલે હોયલા મારે સાયકલ લઈ જાવી છે.
આ તવીઓ છે, જો પેલા પંખાય છે,
ઓ તારી, અલ્યા તમે કેવી રીતે બોલતો તો કરે આમ તાણે લોટી જેવું મારું મોડું કેવું દેખાય છે, પેલું પકડવાનું છે લ્યા.
જબ્બર મારી લોઢી જેવી છે. હા જો જો હેડો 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 જો.
આમ તાણ છે ઓ તારી બચી, આ બચી છે.
બોલો કાકા, હું લેવું બોલો. બોલો કાકા.
હવે રાતના પોણત નો કોમ આવે એવી છે.
હા, પોણા કામ આવી જાય મારી વિડીયો જબર સારું કરી લ્યા.
ચાલો કાકા, દાડા ના દેખાય, રાતે દેખાય.
અત્યારે દાડા ના દેખાય. દાડા ની રાતના વધારે જવા
પણ તો દેખાય ને
આ તમે લઈ જો, તમારે દોત નહીં હોય તો રોટલી એકદમ મુલાયમ થાય.
શું વાત કરે?
હા, તેલ નહીં હોય તો ચાલશે રોટલીમાં.
હા,
હા હા,
અચ્છા, મામા તેલ નાખેલું આવે
તેલ નહીં, આ માટી એવી આવે, સ્પેશિયલ માટી આવે.
તો જ નહીં લે, માટી વાળી જ નહીં લેવી લ્યા.
અલા મા સ્પેશિયલ માટીમાંથી કાકા બનાવેલી આવે તવી.
અલ્યા જબર થા હે.
અલ્યા પણ આ તો સોટી રોટલી બરાબર ના આવે યાર.
હા તો તમારે લેવાનું હોય કેજો. હા લઈ જાઓ, બૈરાન બિહાર જજો, ઉપર ઝાકડા
મારે તો
આ લેવું તું,
ચાલે. હા
અરે પેલી ઘેરથી મારી પડી રહી ને વજન વાળી છે,
આરી લેવું હોય તો
હા, એ બિહાર જવાની ઉપર ના ફૂટે, ના ફૂટે, હાથે લઈને ઉઠશે.
ફોડી નાખશે બી હશે તોય.
આ તો
અલ્યા છોકરા રમવાનું છે.
અને તમે આ તો બાયડી બિહારવાની વાત કરો. એટલે આ તો મને લાગ્યું હતું પેલું પાડું પેલું નતું મારે ટિકટોકમાં લાગ્યું.
ઓ ઓ પેલું ખોખામ પેકાઈ ગયું રહ્યું.
હા, એના એના જેવું છે મારું એ તો.
આ પંખો લેવો હોય તો
આ પંખો લેવો, બેઠા બેઠા ઘુમાય જાય, નરવા બેઠા.
આ છે ભમે તારી મારું તો વાત કરે છે.
હે જો જબરો ઘુમાય.
હા, અલ્યા સારું કર્યો છે તે. ના અંતા ઓ તારી તારી લે, આ તો જબર ભમરા લ્યા.
ચાલુ નહીં કર્યો, આ ઓટોમેટિક આવે.
એટલે ભાઈ આ શું છે?
આ સાયકલ છોકરા નહીં
છોકરા નીચે મામા ના બે
ના, તમારે ના આવા રોડ ઉપર જ હેડે,
ખેતરમાં જેઠા પર આડું હોય તો
હેઠા પર ના હેડે કાકા. યાર
બધું ગામમાં આવે તાણે અમારે તો આપણે કઈ રોડ થઈ લ્યા.
ગભે કરીને હેડે, પણ ગભે કરીને હેડે કે
આપણે કાંઈ તો શું પણ શું કરવા યાર વાત કરું છું.
વાપડો, તમારે કોમનું કશું નહીં. યાર તમે લેવી જ લઈ દો, એ કોમ નહીં તમારે, બીજું તમારે કશું કોમ નહીં આવે ને બીજા ગ્રાહક આપવા દો પછી.
જેમ ભાઈ કલાકાર
તો ભાઈ લેવી ના લેવું હોય ને કશું લેતા તો હો નહીં.
હાર તો આપણે નહીં લેવું, મેલ ને આપણે તવી નહીં લેવી, મેલ લે ભાઈ અમારે તો નહીં અરે આપણે આગળથી લે.
હેટ હેટ નહીં લે હેટ.
તમે હેડો, ગમે તો હોય તો ઉભું રહેવાનું અમારે તો. અમારો તો ધંધો છે.
તાણે આ પાડન બાડા વેચવા આયા.
તમે પાડે તો હમણાં લીધું એક હેડ.
આ સાયકલ લેવી.
પણ વાત પકડી હેડી.
ના ના ના, સાયકલ લેવી પણ મારી.
શું છે?
આ સાયકલ લેવી છે.
તો છે સાયકલ?
આ નહીં.
કાકા, લઈ આલો કે હવે છોકરું રોવે, સાયકલ લઈ આલો.
તાણ લે, ના લેવા સાયકલ તો બે પડી ઘેર.
ના, એ તો એ તો નહીં તો
આ તો આ સાયકલ સ્પેશિયલ એક પગ રાખીને હેડવાની આવે.
એ એવું નહીં લે.
આરી લેવી. ના ના ના, આરી લેવી.
ના અલ્યા, પણ મારે મોડું થાય, પેલી ડોશી અલ્યા મારે ગિફ્ટ લેવાની છે.
ના, મોડું નહીં તો ના થાય. ના ના, ટિકિટ લઈ લેજો હારી.
તમારે ડૂસી ઓલે લેવું હોય તો આ પંખો લઈ જાઓ, પાછા ભરાઈ દેજો ભમશે.
પંખો નહીં બમાવે લે, પંખો તો છૂટો છોડો તો બૈડો તોડી નાખે ભાઈ. આ તો ઘેર ડોશી ખતરનાક છે.
તો તવી લઈ જાઓ ભાઈ, રોટલી હારી બનાવીને આલી છે તમારે.
એ સારું મારું. આ પેલો કેવો ને પેલો ડે આવે છે, પેલો વેલણ ડે.
ઓવે, વેલેન્ટાઇન વેલેન્ટાઇન ડે.
હા
આ તવી સ્પેશિયલ માટી નહીં આવે, તેલ નહીં નાખો તો રોટલી એકદમ મુલાયમ બનશે.
ભાઈ, આની ગિફ્ટ મારા ડોશીને આલવાની છે, તો આમ હારી આલજો પાછા.
હા હા, બરોબર. આ ઓળશીની જરૂર ના પડે, જો ડાયરેક્ટ ગેસ ઉપર મિલ દેવાની.
એટલે મુએ તાળા બજારમાં આવ્યો તો ચાંદનો વિચારતો તો ડોશી ઓલે ગિફ્ટ લેવી છે, ગિફ્ટ લેવી છે, પણ કોઈ મગજમાં જ નતું બેહતું.
હા, તવી લઈ દો એટલે તમારે ગિફ્ટે આવી જાય અને રોટલી બનાવવા બે કોમ આવે.
આમ આમ રોટલી તો હારી સડશે ને.
રોટલી તો તમારે ચકાચક બનશે જ.
એટલે ભાઈ રોટલી હારી નહીં સડે તો ડોશી છૂટું વેલણ સડશે.
હા, એ તો ભાઈ તમારે ડૂસી યાર ભાઈ ખતરનાક હોય તો અમારું લેવા દેવાય હમણાં ભાઈ.
આ તા ગિફ્ટ આલી ને મારે તો વાટે અંતે બેહવું પડે ને, ના એ બે તો પાછું છૂટું વેલણ સડે.
એ વાત સાચી. આ પંખો નહીં લેવો તા પંખો?
હા, આ પેલું શું કહેવાય, પેલું બોર્નવિટા.
ઓવે, ફોન
અલ્યા એનું એ પાળા લઈ ગયો તો મારી બેટી છૂટું ડબલું છોડ્યું. એટલે ફાળ્યું બાળ્યું મારે તો પડી ગયું, શું કરું?
દૂધમાં હાલવું હતું ને, દૂધમાં હાલવું હતું ને, દૂધમાં રેડી.
પણ મને ચો ખબર હતી? આ તો ગમે ઉપર આધાર છે. એટલે ભાઈ આ તારા મમ્મી ઓલે લીધો,
ના, સાયકલ લેવી પણ
કાકા, ઓ કાકા, આ લેવું આવ્યું.
ડોશી ઓલે એ તો ત્રણ ચાર ઊભી છે.
હારી.
હા, ત્રણ ચાર છે.
આ છોકરાને રમવા માટે
પણ એ તો અસલી, આ તો રંબા બદલે.
અને એ તાર ઉપર સડી બે છે, પેલી ગાડી બેહવા દે છે કે?
ના, એ પડતો કરે તો ફરત. આ તો આ તો પડતોય ના કરે, આ તો ઉપર બેહાય.
અલ્યા હું બેસીને સારવા જાઉં છું ને, એ તો છે ગાડી
આ ઉપર ઉપર બેસીને કૂદવા માટે. આની વાત કરો કઈડી
બેસ લે,
બે તો ઉલાડી નાહી તો ના બે.
ના એ ઉલાડતી યાર. લે ભાઈ વાનું પૂંજી હેડજે.
આ સાયકલ લઈ જાઓ, વ્યાજબી ભાવ કરી આલ્યું. સાયકલ સાયકલ
લેવી
તાર મમ્મી ઓલે લઈ લ્યો સાયકલ.
લઈ લો.
શોખ એક પગ વધારે કરીને પડપડા આઠ પટીઓ મારતી.
તો પણ મુયા છે.
હા હાર હેડ તાર આપણે સાયકલ લઈ લઈએ, તાર મમ્મી તું બે.
હા, લઈ લો.
હો
હા,
આ તવી નહીં લેવી, લઈ દો કે તવી
તવી તો હાર હેડ તવી
તાણી
હાલ તો એક મેલો
આમ હારી છે ને.
તવી હારી આવે કાકા.
અસલ અસલ કાકા.
આ કેટલી તવીઓ હતી, આટલો જ માલ પડ્યો, બધી વેચાઈ ગઈ.
શું થયું?
સાયકલ નું જલ્દી.
સાયકલ લેવી છે?
ઓવા.
સાયકલ એકદમ મજબૂત આવશે હો તમારે.
હા,
તમે ઉભા રહો તો કશું નહીં થાય, એકદમ મજબૂત આવશે.
આવવાની કિંમત બોલો હેડો.
કાકા, સાયકલ તમારે લેવી હોય તો અગિયારસો રૂપિયા થશે.
એટલે એટલા પૈસા જ નહીં લાયા આપણે.
તો લેવી તો પડશે તાન તો.
તમારે લેવી હોય તો વ્યાજબી કરી આલું ભાઈ.
પણ પૈસા મારા પાસે સાઠ રૂપિયા જ છે.
સાઠ રૂપિયા
એટલે હજુ પેટીથી લેવા નહીં, આપણે વળતર
પેકિંગ.
ના ના તો બકાવો લેવી પડશે સાયકલ જેવી ભાઈ, ઈ જતા રહ્યા યાર વાત ના કરો.
લઈ જાવ.
આ તો ભાઈ આટલો આ તો સાયકલોનો
તો પછી તમે આના અહીંયા અડાડો રહો.
હા,
દસ નંગ હતા, દસ પચીસ નંગ આટલા પડ્યા હવે.
વાત તો સાચી, મારી સાયકલ તો સારી, આપણે ત્રણ જણા બેસી જાય એવી છે આમ તો.
તાણી તમે ત્રણે ત્રણ તમારે ઘેરથી ના છોકરો ત્રણે ત્રણ ઉભા રહ્યો ને તો દોડશે વાટમાં.
ઓવે એમ બરાબર.
હા,
જો સમજીને કહી દો હડો.
સમજીને તમે હા ને સો રૂપિયા ઓછા આલજો તો હડો,
જોરદાર આવે યાર. હા, સાયકલ જબરદસ્ત છે યાર.
હજાર રૂપિયા આલી દેજો છેલ્લા ભાઈ.
ત્રણ જણા અમો હોય, ત્રણ જણા અમો હારા ખલતો.
હા, સારું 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 છે હડો.
શું કરવું બોલો? છેલ્લા હજાર રૂપિયા તમારા માટે.
હજાર નહીં યાર, નવસો રૂપિયા
નવસો કાકા, તવી સાઠ રૂપિયા એક હજાર ને સાઠ હોય પણ ગિફ્ટ તો તમારે આલવાની, અમે મફત ચોથી આલીએ?
તો ભાઈ તો ગિફ્ટ આલવાની યાર. હવે તો હજુ હું હજુ કેમ ને એ વાત સાચી છે, પણ હજુ નક્કી નહીં. આ તો એ બે એ બે કે ને કે નમણા તો મારે ફૂટો ને વેલણ તો મારે ખાવાનું.
વાત સાચી, પણ તમે કાકા મફત ના આવે, એક હજાર ના સાઠ આલજો છેલ્લે ભાઈ.
હા લ્યો, એક હજાર ના સાઠ લ્યો, પકડો હેડજો. દસ પાછા હાલવા ચાલો બીડીઓના.
દસ રૂપિયા તો હવે જો તમે ગોમડાના એટલે હવે બરોબર. અને બીજું કોઈ લેવું હોય તો કોઈ જરા કે મેકલજો, બરોબર?
હા હા, સારું, વસ્તુ તો સારી છે યાર.
વસ્તુ બધી ફર્સ્ટ ક્લાસ છે.
આ લેવું લે કાકા આવ્યું.
લે
આ ફાનસ લઈ જાવી છે.
ના, એ તો છે.
લો.
આ તો તાર મમ્મીને મજા આવી જવાની છે ને.
હા હા, મજા આવી જાય.
હે બાકી તાર મમ્મીને ના કહેતો કે આટલા પૈસા લાયા છો.
હા, સારું.
કોના કે પછી કંજૂસ છે, કંજૂસ મારવાડી છે. આ સુટ્ટી તવી સોળ છે મને.
એ સાચી વાત.
શું કહેવાનું
તે દાડના જેવું થાય એ તો હું કહે કે પૈસા પૂછતા વાળો.
કે અમે નંબર એ ખોલ્યું હતું, નંબરમાં ઇનામમાં લાગી હતી હો.
સારું, ટિકિટનું
ઓય પાછો ઓય આ તો મારી પછી પણ તાર મમ્મી જેવું ખુશ છે.
છે, સાચી વાત.
હે, રાજી રાજી થઈ જાય પાછું. મેં તો આ ગિફ્ટ આલી ને અને હંતાઈ જાય એવું વાટે હંતાઈ જાય. વેલણ સોળે તો માથું માથું ફોડી નાખે. એટલે હું વાટે હંતાઈ જાય. તારે જવાનું હો. તો રાજી થાય મને ટૂંકો કરજે કે રાજી રાજી થઈ જાય.
સારું, પેલા પેલા હું જાય પછી રાજી થાય ને તો હું તમને બોલાવ્યું તો.
આવું એટલે હું વાઠે ભેડા વાઠે હંતાઈ રહ્યો પેલો.
સારું,
એ બે છે તો ચા હારો કરીને પાહે નહીં. એ બે તો સુટ્ટી ડબો ડબસો સોળ છે.
સોળ છે.
એટલે હું વાઠે ભેડા વાઠે હંતાઈ રહ્યો.
હા.
ઓય પાછા મારા ઝઘડા ટાઈટ કરી નાખશે મારી.